નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ છ એપ્રિલ બે હજાર ચોવીસ. જોઈએ આજના સમાચાર.
News of Kutch, power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road, Bhuj, Rambagh Road, Adipur.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, Bhuj.
ભુજની જીકે અદાણી હોસ્પિટલની બ્લડ બેંકમાં માર્ચ મહિનામાં છસો ત્રાણું યુનિટ બ્લડ એકત્રિત કરાયું. વધુને વધુ રક્તદાન માટે અપીલ કરાઈ. વધુને વધુ રક્તદાતાઓ અને સંસ્થાઓને રક્તદાન માટે આગળ આવવા અપીલ. જીકે જનરલ અદાણી હોસ્પિટલમાં ગત માર્ચમાં છસો ત્રાણું યુનિટ રક્ત એકત્રિત કરાયું. જીકે જનરલ અદાણી હોસ્પિટલના બ્લડ બેંક દ્વારા વધુને વધુ રક્તદાતાઓ વર્તમાન સમયમાં આગળ આવે તેવી અપીલ કરવામાં આવી છે. રક્તદાન માટે અનુરોધ કરતા બ્લડ બેંકના હેડ ડોક્ટર જિજ્ઞાબેન ઉપાધ્યાયે જણાવ્યું કે વર્તમાન સમયગાળામાં ગરમી, ઉનાળુ વેકેશન, લગ્નગાળો અને ચૂંટણીનો સમય હોતા લોકોનું ધ્યાન રક્તદાન તરફ પણ દોરાય એ હેતુસર રક્તદાતાઓને અનુરોધ કરતા તેમણે ઉમેર્યું કે સામાજિક, ધાર્મિક સંસ્થાઓ અને ઉદ્યોગ ગૃહો આગળ આવે તો જરૂરિયાતમંદ દર્દીઓની વહારે આવી લોહીની આવશ્યકતા પૂર્ણ કરી શકાય. જીકે જનરલમાં પ્રતિ મહિને જુદા જુદા લોહીના તત્વો સાથે રોજે રોજ સર્જરી, ઇમરજન્સી, સ્ત્રીરોગ, થેલેસેમિયાના દર્દીઓને લોહીની જરૂરિયાત ઊભી થતી હોવાથી રક્તદાન માટે આગળ આવવા વિનંતી કરવામાં આવી છે. ગત માર્ચ મહિનામાં જીકે બ્લડ બેંક દ્વારા છસો ત્રાણું યુનિટ રક્ત ભેગું કરવામાં આવ્યું હતું, જેમાં સ્થાનિકે ત્રણસો એક્યાસી યુનિટ અને કેમ્પ મારફતે ત્રણસો બાર રક્ત થેલી એકત્રિત કરવામાં આવી હતી એમ બ્લડ બેંકના કાઉન્સિલર દર્શન રાવલે જણાવ્યું હતું. ભારતીય અંક જ્યોતિષ શાસ્ત્રના પ્રણેતા, ભારતના આઠ વડાપ્રધાનોની આગાહી કરનાર જ્યોતિષી શંકર ગોર ઇન્દિરા ગાંધીના વિજય અને અપમૃત્યુની સચોટ આગાહી કરી. રાજીવ ગાંધીના પરાજય અને તેમના અપમૃત્યુની પણ સચોટ આગાહી કરી. અટલ બિહારી વાજપેયીના રાજીનામાની સચોટ આગાહી કરી. હાલના ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જીતની પણ સચોટ આગાહી કરી. વર્ષ બે હજાર બારમાં પણ નરેન્દ્ર મોદી માટે આગાહી કરી છે કે મોદીજી જીતની હેટ્રિક કરશે અને બે હજાર ચોવીસમાં પણ ચૂંટણી જીતશે. જ્યોતિષી શંકર ગોરની મંત્રજાપ, ગુરુના નંગ વગર સાચી સલાહ અને સચોટ ઉપાયથી વીસ હજારથી વધુ લોકોને ફાયદો થયો. ઘર બેઠા સલાહ મેળવો. Mobile number nine nine zero nine six zero two nine two eight. Tina house, છઠ્ઠી બારી, ring road, Bhanji street, Bhuj, Kutch. દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો.